માલિક કે બાસાનું ધમન માર્યા તમ થાયને ગે માલિક દરગા માં બાસા નઈ લેકે માલિક મારું નઈ લેકે કેમેને જે માલ તારું શું દેતે છે જા આને માલ ધોઈ જા કાઢ્યા તમને માથે 5 બાય 5 અરે ના પ્રાય 7 8 તો દે મને માલ હતો દે છે જા કો તઈ લે કા ભલે રખાય તો પર માલ પિક્ચક ને બોસો થઈ લે દિન દે બોલ એને બોલા બોલ

એ સાબરા પાછળ પાછળ બોય તાક લાગ બેય બોય તાક બેય તોધી રાખમે તો મેમન ઉભેર બોય જીલ્લો માલ દે તો ના કામ કામ મલીકાર ભાઈ સીના ભાઈ બુજો એરો મલીકાર ભાઈ સીના મે ને તાક દે ને મે કામ કરે સી અનુરુજ હતી એને ટીહા દે દે બેને કામ લાર બરાયા બોય જલે બોય કેના માંગન સપ્તર બમ્પ કે બીલ સીટ કરી લેંગે મહાન મહાન જીલ્લો માલ દે મા છોટુ સે કા નાતા કરી બનાઉ આ લે બો